રાજપીપળા નજીક આવેલા ભાદરવા ગામે ભાદરવાના મેળામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તો ઉમટ્યા.
ગોગાજી મહારાજ કે ભાથીજી મહારાજના નામે મેળો વર્ષોથી ભરાય છે, જ્યાં ભાદરવા ટેકરી પર મંદિર આવેલ છે. ગૌરક્ષા માટે ભાથીજી દાદા ધડ અલગ થઈ ગયું છતાંય ગૌરક્ષા માટે લડતા રહ્યા હતા. આજે પણ લોકો શ્રદ્ધાળુઓના દિલમાં કે હૃદયમાં લાગણીઓ જીવિત છે. આજે પણ શ્રદ્ધાળુઓની જે બાધા કે માનતા હોય છે તે પૂર્ણ થાય છે. પૂનમના રાત્રિ દરમિયાન હજારો લોકોની સંખ્યામાં શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડી. દર વર્ષે શ્રદ્ધાળુઓ દ્વારા કાપડનો સુંદર સજાવટી ઘોડો બનાવી વાજતે ગાજતે પોતાના ગામથી પદયાત્રા કરી ભાદરવા ગામે ટેકરી પર આવેલ ભાથીજી મહારાજના મંદિરે ઘોડાને શ્રદ્ધાળુઓ દ્વારા દર્શન કરવામાં આવે છે. સાથે સાથે વાજતે ગાજતે શ્રદ્ધાળુઓ તલવાર બાજી પણ રમે છે. ભાથી દાદાની ભક્તિ આજે પણ એ સત્યના ભક્તોના હૃદયમાં જીવિત છે. અહીં ગુજરાત, મહારાષ્ટ્ર તેમજ મધ્યપ્રદેશના રાજ્યના આદિવાસી સમાજના ભક્તો, શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે.